વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. એક, આદુ અથવા કાંદાની પેસ્ટ કપાળ પર લગાડવાથી માથાના દુખાવાથી રાહત મળે છે. આ પેસ્ટ લગાડતી વખતે થોડી બળતરા થશે તે ધ્યાન રાખવું. દસ મિનિટ બાદ કપાળ ધોઈ નાખવું. બે, એલચી ખાવાથી શરીરનું મેટાબોલિઝમ વધે છે. આ સાથે તે પાચનક્રિયામાં પણ ખૂબ મદદરૂપ છે. તેથી જે લોકો વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેઓએ નિયમિતપણે ઇલાયચીનું સેવન કરવું જોઈએ. ત્રણ, એક ગ્લાસ પાણીમાં લીંબુનો રસ ભેળવી કોગળા કરવાથી મુખ દુર્ગંધ દૂર થાય છે. ચાર, તલમાં અસંતૃપ્ત ચરબીનું પ્રમાણ વધુ હોય છે. તે કોલેસ્ટ્રોલના સ્તરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, જેનાથી હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. પાંચ, કેળાને મુલાયમ કપડામાં વીંટી રેફ્રિજરેટરમાં રાખવાથી કેળા કાળા નહીં પડે. છ, તલ આપણા ફેફસાને બરાબર રીતે ડિટોક્સ કરી શકે છે. તલને ગોળ સાથે મિક્સ કરીને ખાવાથી ફેફસાને થતું નુકસાન અટકે છે. સાત, કેરમ બોર્ડ ઉપયોગમાં ન લેવાયું હોવાથી ખરબચડું બની ગયું હોય તો કેરમ બોર્ડ પર બોરિક પાવડર ભભરાવી થોડીવાર તડકામાં રાખી મૂકવું. આઠ, દરરોજ ચાલવું, વ્યાયામ કરવું કે યોગ કરવાથી માત્ર શરીરને જ ફાયદો નથી થતો, પરંતુ મન માટે પણ ફાયદાકારક છે. તેથી જ યાદશક્તિ સુધારવા માટે શારીરિક રીતે સક્રિય રહેવું પણ જરૂરી છે. નવ, મેંગો કસ્ટર્ડ બનાવતા પૂર્વે સાદું કસ્ટર્ડ બનાવી ઠંડુ કરવું, ત્યારબાદ મેંગો નાખવાથી કસ્ટર્ડમાંથી પાણી છૂટશે નહીં. દસ, લીલા મરચાં ખાવાથી સ્થૂળતા ઘટાડવામાં મદદ મળે છે. ખરેખર તે ચરબી મેટાબોલિઝમને સુધારે છે. આવી સ્થિતિમાં દરરોજ બેથી ત્રણ લીલા મરચાં ખાવાથી જે લોકો વજન ઘટાડવાનો પ્રયાસ કરે છે તેમના માટે ખૂબ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.